Praise the Lord, good evening, સાંજની સલામ. ફરીવાર આપણા ઈશ્વરે, આપણા પ્રભુએ આ સુંદર સમય તમારા અને મારા જીવનમાં ઉમેર્યો છે. હાલેલુયા, પ્રેઝ the lord. ખરેખર આ સમય જે તમને અને મને મળ્યો છે, ઈશ્વરની કૃપા છે, દયા છે, તેમની સંભાળ અને તેમની કાળજી છે. હાલેલુયા. અને જો આ સમય તમને અને મને મળ્યો છે તો વિશેષ એ વિશ્વાસ કરજો કે પ્રભુના આશીર્વાદથી ભરપૂર થઈશું. હાલેલુયા. જો તેમને પ્રાર્થના કરી છે તો એમની પ્રાર્થનાનો, એમને જે પ્રાર્થના આપણે કરી છે તે પ્રાર્થનાનો ઉત્તર તમે અને હું મેળવ્યા વગર રહેવાના નથી. Praise the lord, hallelujah. આપણી પાસે જે આ સુંદર વચન પ્રભુએ આપણને પૂરું પાડ્યું છે, પવિત્ર વચન આપણે આ માસમાં જોઈ શકીએ છીએ આપણા જીવનોમાં કે આકાશના આકાશનો ઈશ્વર અમને ફતેહ આપશે. નહેમ્યા બે અને વીસ. વાલા મિત્રો, બહુ ધ્યાનથી આપણે સ્ટડી કરીએ તો પ્રભુની ઘણી બધી પ્રોમિસીસ આ પ્રભુના પવિત્ર વચનમાં અને પ્રભુના સેવકના જીવનમાંથી આપણે જોઈ શકીએ છીએ. ઘણો પ્રશ્ન ઘણા પ્રશ્નો હતો, જીવનું જોખમ પણ હતું, પણ યશાયા ચોપન અને સત્તર પ્રમાણે જો આપણે જોઈએ તો ત્યાં આગળ એ સગળી શત્રુઓની ચાલો ઊંધી વળી જાય છે. હાલેલુયા. તમે જુઓ, રૂકાવટો દૂર થાય છે, તેઓ કામ કરી શકે છે, રસ્તો મળે છે, દોરવણી મળે છે, સહાય મળે છે. અશક્ય રીતે રાજાઓ દ્વારા પત્રો, જે બાબતો હોય, જે પરમિશનો એ બધી મળે છે. હાલેલુયા. અને શત્રુની ચાલ, જેના એમના વિરોધી હતા ને એમને એક જગ્યાએ મેદાનમાં બોલાવે છે, એમને મારી નાખવા માટે પત્ર લખવામાં આવે છે, પત્ર લખીને બોલાવવામાં આવે છે, ટ્રેપ કરવામાં આવે છે આપણી ભાષામાં કહીએ તો. પણ એ સર્વમાં પ્રભુ નેહેમ્યાની રક્ષા કરે છે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. અને વાલા મિત્રો, આજે પણ જો આપણે પ્રભુના બાળકો તરીકે આપણે જ્યારે પ્રભુના કાર્ય કરવાના માટે અથવા પ્રભુના રસ્તા પર ચાલીને આપણે જ્યારે આગળ વધીએ છીએ, ત્યારે આપણે ઘણી બધી બાબતો એવી આપણા જીવનોમાં આપણે જોઈ શકીએ છીએ કે જે અશક્ય છે, જે મુશ્કેલ છે અને જે બીજાઓને માટે કદાચ એ અશક્ય છે. Praise the lord, hallelujah. એવી અશક્ય બાબતો આપણા જીવનમાં રોજ કરે છે, દરેક પળે કરે છે અને દરેક મિનિટે કરે છે. Praise the Lord. Impossible things કોઈકના જીવનમાં વર્ષમાં કદાચ એકવાર બનતી હોય, આપણા માટે તો પ્રભુ રોજ દરેક સમયે, દરેક પળે, દરેક મિનિટે આપણા માટે એવી બાબતો પ્રભુ કરે છે, નહીં? હાલેલુયા. અને એવા ઈશ્વરની આપણે સ્તુતિ કરને, એવા ઈશ્વરની આપણે સ્તુતિ કરી રહ્યા છીએ, એવા ઈશ્વરનું આપણે ભજન કરી રહ્યા છે, ત્યારે ખાસ આપણી જાતોને આપણે શુદ્ધ રાખીએ, પવિત્ર રાખીએ અને જે એમને બાબતો નથી ગમતી એ બાબતોને આપણે દૂર કરીએ. એક સિમ્પલ વાત છે કે જો પ્રભુ તરફથી આવા આશીર્વાદો જોઈએ છે, ઈશ્વર પાસેથી જોઈએ છે, તો પ્રભુના ધોરણને અપનાવવું પડશે. Praise the Lord. આપણે પ્રભુની પાસે જવું પડશે અને એ બાબતોને આપણે છોડવી પડશે. પ્રાર્થના સાથે આપણે પ્રભુની આગળ નમવું પડશે. સ્તુતિ આરાધનાના નાદ સાથે તેમનું ભજન કરવું પડશે. તેમનું ધ્યાન આપણી તરફ આપણે લાવવું પડશે. બીજા અર્થમાં તેમને પ્રસન્ન કરવા પડશે વિશ્વાસ દ્વારા. Hallelujah, praise the lord. ઈશ્વરને બધું શક્ય છે અને તેમના પર વિશ્વાસ કરનારાઓને પણ બધું શક્ય છે. કેમ કે પ્રભુ મરનારની બેનને કહે છે કે જો તું વિશ્વાસ કરશે તો દેવનો મહિમા જોશે. જો તું, if you believe. Hallelujah. અને આપણે પ્રભુના બાળકો છે, વિશ્વાસ કરીએ, આપણી પરિસ્થિતિઓને પ્રભુની પાસે લઈ જઈએ. માણસો કદાચ દિલાસો આપશે, ઘણા બધા તો મજાક મસ્કરી કરનારા પણ હોય, પણ જ્યારે આપણે પ્રભુની પાસે લઈ જઈએ છીએ સીધા જ, ત્યારે પ્રભુ એમાંથી રસ્તો દેખાડે છે. હાલેલુયા. ઘણીવાર એવી બાબતો હોય છે, એવા ગૂંચવણો હોય છે, કૌટુંબિક સમસ્યા હોય છે કે જેને તમે અને હું સોલ્વ નથી કરી શકતા, જ્યારે જેને તમે અને હું પહોંચી નથી વળી શકતા. પણ જ્યારે આપણે પ્રાર્થના દ્વારા પ્રભુની આગળ નમી જઈએ છીએ, પ્રભુ હૃદય બદલી નાખે છે, મન બદલી નાખે છે, વિચારો બદલી નાખે છે. Hallelujah, praise the Lord. આપણી પાસે એવા પ્રભુ છે, એવા ઈશ્વર છે, જે ખરેખર બીજાઓની કલ્પનાની બહાર અથવા મનુષ્ય શક્તિની કલ્પનાની બહાર તેઓ તમારે અને મારા માટે કાર્ય કરે છે. તમારા અને મારા વિચારોથી પણ વધારે એ તમારે અને મારે માટે કરી શકે છે. ઘણીવાર આપણે કહે છે ને, સ્વપ્નમાં પણ ખ્યાલ નતો કે આવું બનશે. હાલેલુયા. એવું બધું કરવું પ્રભુને આપણા માટે બહુ સહેલું છે, પણ તમારે ને મારે પ્રથમ પ્રભુની સાથે જોડાવાનું છે, તેમની આજ્ઞાઓ માનવાની છે, તેમના વચનો પ્રમાણે ચાલવાનું છે, સંગતિમાં રહેવાનું છે. અને ખાલી મેળાઓ માટે જ નહીં, આપણે આત્મા અને સત્યતાથી તેમની સાથે જોડાઈ જવાનું છે. જગતની બાબતો થોડી વાર માટે ખરેખર સારી છે વાલા મિત્રો, આનંદદાયક હશે, પણ એ થોડી વાર છે. ઘણી બધી જગતની બાબતો એ પાપ છે અને પાપનો મુસારો એ મરણ છે. ઘણીવાર આપણે જગતની બાબતો છોડી શકતા નથી. જગતનો લોભ, લાલચ, જગતનું ધન, જગતના સંબંધો, જેને વ્યભિચાર પણ કહીએ છે, અનૈતિક બાબતો થોડી વાર માટે કદાચ જગત પ્રમાણે અથવા દેહ પ્રમાણે કદાચ સારું લાગતું હોય, પણ એ જ દેહને જ્યારે અગ્નિમાં પડવાનો વારો આવે, બળબડતી ભઠ્ઠીમાં, ત્યારે ત્યાં રડવું અને દાંત પીસવું થાય છે. જગતનો મોહ એટલે એ પહોળો દરવાજો છે જેનાથી પ્રભુ આપણને દૂર રાખવા માંગે છે. પ્રભુ આપણને સમજણ આપે છે, બુદ્ધિ આપે છે, ડાપણ આપે છે. મિત્રો, આજે પણ આપણી પાસે તક છે જ અને આપણે વધારે સજાગ બનીએ. પ્રભુનું વચન કે જે ન્યાયી છે એ વધારે ન્યાયી થાય, જે શુદ્ધ છે વધારે શુદ્ધ થાય. એટલે કરીએ છે છે એમ નહીં, કદાચ ઘણીવાર કંટાળો આવે કે આ શું રોજ સાંભળવાનું, પણ પ્રભુ કહે છે રોજ કરતા પણ વધારે આજે બની જા. Praise the Lord, hallelujah. સાચું બોલનારે વધારે સાચું બોલવું, દાન કરનારે વધારે દાન કરવું, પ્રાર્થના કરનારે વધારે પ્રાર્થના કરવી, ન્યાયી માણસને વધારે ન્યાયી બની જવું. હાલેલુયા. પ્રભુ વધારે માંગે છે. અંતના દિવસો છે અને માટે આપણી જાતોને આપણે એવું ના સમજાવીએ. પ્રભુનું વચન એવું પણ કહે છે, કોઈ સ્થિર ઉભેલો પોતાને જાણવું નહીં. કઈ બાબત પ્રભુથી દૂર લઈ જશે અથવા કઈ બાબત આપણા દ્વારા બની ગઈ જે પ્રભુથી આપણે દૂર લઈ જાય છે, એ બહુ ચારે બાજુ લોભામણી લાલચની બાબતો છે. સજાગ રહીએ, સચેત રહીએ. હાલેલુયા. અવસાદના સમયમાં આગળ વધતા પહેલા નાની પ્રાર્થના સંગતમાં ભાગ લઈએ.
ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ. અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. Thank you Lord, thank you Lord, thank you Lord, thank you Lord, thank you Lord. પ્રભુ, તમારી સ્તુતિ કરતા, પ્રભુ, તમારી આરાધના કરતા તમારા ચરણોમાં આવી જઈએ છીએ. આખા દિવસની સુરક્ષાને માટે, આખા દિવસના રક્ષણને માટે, આખા દિવસની સંભાળને માટે પ્રભુ, અમે ધન્યવાદના અર્પણો તમને ચડાવીએ છીએ પ્રભુ. Thank you પ્રભુ. ઘણી જગ્યા પર પ્રભુ, તમે અશક્ય રીતે અમારો બચાવ કર્યો છે, અમારી સંભાળ લીધી છે, અમારી કાળજી લીધી છે અને પ્રભુ, તેના માટે અમે તમારો પુષ્કળ ધન્યવાદ કરીએ છીએ. તમે અમને પડવા દીધા નથી, તમે અમને બેઠા રાખ્યા છે. તમારા બળથી, તમારા સામર્થ્યથી પ્રભુ, તમે અમને ભરી દીધા છે, માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. દિવસ દરમિયાન એ સર્વ જરૂરી બાબતો પ્રભુ તમે પૂરી પાડી અને અત્યારે પણ પ્રભુ, જે વાનાની અગત્યતા છે તમે આપ્યા છે, માટે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. તમારા બાળકો તરીકે જે કંઈ ભૂલ, પાપ, ગુનાઓ હમણાં અમારાથી થયા છે અને પ્રભુ, એના દ્વારા અથવા એવી કોઈ બાબત દ્વારા અમે તમારા હૃદયને દુઃખ પહોંચાડ્યું છે, અમે તમને વિનંતી કરીએ છીએ, અમને માફ કરો, અમને ક્ષમા કરો, અમને તમારો નવો અને તાજો સ્પર્શ આપો અને જે કંઈ ભૂલો છે, જે કંઈ પાપ છે, એને માફ કરો, સમજણ આપો, બુદ્ધિ આપો, એ બધી બાબતો ન કરવાને માટે અથવા એ બધી બાબતો અમારા જીવનમાં સમજવાને માટે અમારી પર દયા કરો. પ્રભુ, મારું જીવન તમને શોભતું બને, એના દ્વારા તમને મહિમા મળે, અમે ફળ આપનારા બનીએ, નકામી જગ્યા રોકનારા નહીં. પણ જો આ વર્ષ અમને મળ્યું છે તો આ વર્ષ દ્વારા અમે અમારા જીવન દ્વારા તમને મહિમા મળે એવું તમે થવા દેજો પ્રભુ. પ્રભુ પ્રભુ દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે, તમે દેવના દીકરા છો. હા પ્રભુ, જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાવ, તમારું રાજ્ય વહેલું આવો. અમારી સંગતમાં જે કોઈ માંદાઓ છે પ્રભુ, એને તમારી પાસે લાવીએ છીએ. એવા રોગો પણ તેમના શરીરમાંથી અત્યારે નીકળી જાઓ જેના માટે ડૉક્ટરોએ કહ્યું છે કે અમે કંઈ કરી શકતા નથી.
અશક્ય બાબતો પ્રભુ, અશક્ય એવા રોગો, જિદ્દી રોગો તેમના શરીરોમાંથી નીકળીને સમુદ્રના ઊંડાણોમાં પડે, તેઓ સાજા ભલા તંદુરસ્ત થાય, નવું જીવન પ્રાપ્ત કરે અને નવું જીવન દ્વારા તમારી સ્તુતિ આરાધના કરી શકે એવું પ્રભુ તમે થવા દેજો. એવા લડાઈ ઝઘડા પ્રભુ જે જીવનોને બરબાદ કરી રહ્યા છે, પતિ પત્નીના લગ્ન જીવનને તોડી રહ્યા છે પ્રભુ, ઘરોને તોડી રહ્યા છે, બાળકોને અલગ કરી રહ્યા છે. અમે વિનંતી કરીએ છીએ પ્રભુ, કૃપા કરો, ક્ષમા કરો, પાપોની ક્ષમા આપો, એમને બેઠા કરો, સ્થિર કરો પ્રભુ. કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતોને ખાલીજ કરો. ખોટા ખોટા રસ્તા પર છે પ્રભુ, વ્યભિચારમાં છે, જાત જાતના નશાઓમાં છે, ખરાબ સંગત સોબતોમાં છે પ્રભુ, મદદ કરો પ્રભુ. હા, ખોટી સંગતોમાં છે પ્રભુ, સાચું જ્ઞાન નથી પીરસતી પ્રભુ, એવી જગ્યાઓ પર તેઓ તમારું ભજન કરવાને જઈ રહ્યા છે પ્રભુ, ગેરમાર્ગે દોરવામાં આવી રહ્યા છે. મદદ કરો, તેમને સાચું જ્ઞાન મળે, બુદ્ધિ મળે, ડાપણ મળે, સાચી સંગત, પવિત્ર આત્મા પિતાની સંગતમાં તેઓ ઉઠી શકે, બેસી શકે પ્રભુ પિતા, તમારું ભજન કરી શકે અને પિતા પુત્ર પવિત્ર આત્માની સ્તુતિ કરી શકે પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. દરેકના રોજગાર, નોકરી, ધંધાને આશીર્વાદ આપજો પ્રભુ. આવકના સાધનોને આશીર્વાદિત કરજો, લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો, વિદેશ જવાના માટેના તેમના દરેક રસ્તાને તમે આશીર્વાદિત કરજો, રૂકાવટોને તોડી નાખજો, આઈએલટીએસના બેન્ડ આપજો, જુદી જુદી પરીક્ષામાં પાસ કરજો પ્રભુ પિતા. ભણવા માટે, નોકરી કરવાના માટે, પ્રમોશન માટેની પરીક્ષાઓમાં પણ તમે તેમને પાસ કરજો પ્રભુ. એસએસસી અને એચએસસીમાં તમારા જે બાળકો છે અને ફાઇનલ એક્ઝામમાં તો તમારા બાળકો પરીક્ષામાં પાસ થાય, ઉજ્જવળ ભવિષ્ય બને એવું તમે થવા દેજો પ્રભુ પિતા. તમારી સેવિકાના ખેતરમાં એક કડવા દાણાઓ પ્રભુ નીકળી જાય પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તેમનો કબજો તમે તેમને અપાવો, અમે એવી આગ્રહથી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. એ મકાન વેચાઈ જાય, એ પ્લોટ વેચાઈ જાય પ્રભુ પિતા, એ મકાન ખરીદી શકે, વેચી શકે પ્રભુ પિતા, ભાડે મળી શકે ઘર, એવું તમે થવા દો પ્રભુ. નાણાંનો આશીર્વાદ મળે, લોનનો આશીર્વાદ મળે પ્રભુ. વિધુરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગે, વિકલાંગોની પણ તમે પ્રભુ સાથે રહો, તેમની મુલાકાત લો પ્રભુ, તેમના દુઃખને તમે જાણો પ્રભુ, તેમના આંખના આંસુને પ્રભુ તમે લૂછી નાખો પ્રભુ. દરેકની સેવાને આશીર્વાદિત કરો, અમારી પણ સેવાને પ્રભુ તમે આશીર્વાદિત કરો. અમારા બંધ થયેલા દરવાજાને ખુલ્લા કરો, જે ગુમાવ્યું છે કદાચ અમારી ભૂલના કારણે તો પણ ક્ષમા કરો અને એ બધું પાછું વાલો પ્રભુ, બમણા આશીર્વાદ સાથે પાછું આપો, નવા નવા રસ્તાઓ ખોલો, નવા નવા દરવાજા ખુલ્લા કરો પ્રભુ પિતા. હા પ્રભુ, એક સ્થિર એવો પ્રભુ સ્તંભ પ્રભુ તમે અમારા માટે બનો પ્રભુ, સ્ત્રોત બનો કે પ્રભુ અમે ઉછીનું આપનાર બની જઈએ પ્રભુ.
નદીની પાસે રોપાયેલા ઝાડ જેવા બની જઈએ પ્રભુ પિતા, શેર બની જઈએ પ્રભુ પિતા, એવું તમે થવા દો. મિનિસ્ટ્રી દ્વારા થતી સેવાઓને તમે આશીર્વાદિત કરો પ્રભુ પિતા. મિનિસ્ટ્રીના પ્રશ્નો દૂર કરો, અમારા સતાવનારાના મનને તમે બદલી નાખો અને તમે મહિમા પામો. દરરોજના રેકોર્ડિંગ દ્વારા પ્રભુ, વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબ દ્વારા હવે ઘણા બધા આત્માઓ જીતી શકીએ એવું તમે થવા દો. છેલ્લી બાબત પ્રભુ જે બાકી છે એને પણ તમે પૂરી પાડજો, એના દ્વારા તમારો મહિમા થાય પ્રભુ. અમારા કૌટુંબિક સમસ્યાઓ, પ્રશ્નો, આર્થિક પ્રશ્નો પ્રભુ, આત્મિક પ્રશ્નો પ્રભુ, કૌટુંબિક પ્રશ્નો, બાળકોના પ્રશ્નો, સામાજિક પ્રશ્નો હંમેશાને માટે તમે દૂર કરી દેજો. અને પ્રભુ દરેકના લગ્ન જીવનના પ્રશ્નોને તમે સોલ્વ કરજો. એ ઘરોમાં તમારો પ્રેમ, આનંદ અને શાંતિથી ભરી દેજો. જેમને લગ્નના આશીર્વાદની જરૂર છે, લગ્નનો આશીર્વાદ આપજો અને બાળક ધન પણ પૂરું પાડજો. પાપોની ક્ષમા કરજો, રાત્રે મીઠી નિંદ્રા આપજો, ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો અને સુંદર એક નવી સવારો ફરીવાર તમારો ભજન ગ્રંથ લઈ જાજો. માગતા પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પિતા આટલું સાંભળો દે બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.